જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub પર. શું તમારી પાસે સ્માર્ટ voter ID card એટલે કે ઇલેક્શન કાર્ડ નથી? શું તમારે આધાર કાર્ડ અને ઇલેક્શન કાર્ડ લિંક કરવાનું બાકી છે? તો ફક્ત 2 મિનિટમાં તમે તમારું ચૂંટણી કાર્ડ બનાવી શકો છો, ફક્ત તમારા મોબાઈલથી ઘરે બેઠા. ફોટો, મોબાઈલ નંબર તેમજ સરનામું પણ તમે ચેન્જ કરી શકો છો. ચાલો આપણે જાણીએ આ વિડીયોમાં. આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, ચૂંટણી કાર્ડ નવું કેવી રીતે કઢાવવું ઓનલાઈન. જો તમે પ્રથમ વખત મતદાર બનવા માંગતા હોવ, તમારું નામ વોટર લિસ્ટમાં ઉમેરવાનું હોય અથવા નવું ઇલેક્શન કાર્ડ મેળવવું હોય, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. ચૂંટણી કાર્ડ, જેને આપણે એપિક કાર્ડ એટલે કે ઇલેક્ટ્રોનિક ફોટો આઈડેન્ટિટી કાર્ડ પણ કહીએ છીએ, એ માત્ર મતદાન માટે જ નહીં પરંતુ અનેક સરકારી કામો માટે જરૂરી ઓળખપત્ર તરીકે પણ ઉપયોગ થાય છે. જેમ કે બેંક એકાઉન્ટ ખોલાવવા માટે, આધાર કાર્ડ સાથે લિંક કરવા માટે, સરકારી યોજનાઓનો લાભ લેવા માટે, સરકારી પરીક્ષા માટે અરજી કરવા માટે, સરકારી સબસિડી મેળવવા માટે. આમ આ બધામાં ચૂંટણી કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ્સ બની ગયું છે. તો જો તમે હજુ સુધી મતદાર બન્યા નથી અથવા તમારું કાર્ડ નથી, તો તરત જ અરજી કરો. હવે તમને કોઈ ઓફિસમાં લાઈન લગાવવાની જરૂર નથી, કારણ કે આ સમગ્ર પ્રોસેસ ઓનલાઈન થઈ શકે છે. ઘરે બેઠા તમારા મોબાઈલથી તમે જાતે અરજી કરી શકો છો. આ માટે તમારે કેટલાક ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, જેમ કે ઓળખના પુરાવા માટે તમારે Aadhaar card, passport, driving licence અથવા પાન કાર્ડ, આ ચાર ડોક્યુમેન્ટમાંથી કોઈપણ એક ડોક્યુમેન્ટ્સ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ તમારે સરનામાના પુરાવા તરીકે Aadhaar card, ration card, passport, electricity bill અથવા ગેસ બિલ અથવા ભાડાનું એગ્રીમેન્ટ, આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે. એજ પ્રૂફ માટે તમારે જન્મનું પ્રમાણપત્ર અથવા તો સ્કૂલ સર્ટિફિકેટ આપવાનું રહેશે. એક પાસપોર્ટ સાઇઝનો ફોટો આપવાનો રહેશે, જે તાજેતરનો હોવો જરૂરી છે. હવે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી. આ માટે તમારા મોબાઈલ કે લેપટોપના ગૂગલમાં જઈને તમારે વોટર સર્વિસ પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. ત્યાં ફર્સ્ટ લિંક તમને જે દેખાય છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે જ આપણી સામે એક પેજ ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે જમણી સાઈડમાં લખ્યું છે લોગિન તેમજ સાઇન આઉટ. આપણે અહીંયા સાઇન આઉટ કરીશું, કારણ કે આપણે જો તમારું પહેલેથી આઈડી બનેલું હોય તો તમારે લોગિન કરવાનું રહેશે અથવા તો સાઇન આઉટ કરવાનું રહેશે. એટલે કે આપણે એક અહીંયા આપણું આઈડી બનાવવાનું રહેશે.
સાઇન આઉટ ઉપર ક્લિક કરતાની સાથે તમે જોઈ શકો છો, અહીંયા આપણે એક મોબાઈલ નંબર નાખવાનો રહેશે, મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી. ત્યારબાદ કેપ્ચા કોડ એડ કરશો એટલે અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા એક ઓટીપી આવશે. ઓટીપી એડ કરતા સાથે તમારે તમારો એક આઈડી પાસવર્ડ બનાવવાનો રહેશે. આ આઈડી પાસવર્ડ થ્રુ તમે અહીંયા લોગિનમાં જઈને લોગિન કરી શકો છો. લોગિન કરતાની સાથે જ આપણી સામે એક પેજ ઓપન થઈને આવી ગયું છે. અહીંયા તમને અલગ અલગ પ્રકારની સર્વિસ જોવા મળી રહેશે. ફોર્મ 6 એટલે કે નવું વોટર આઈડી કાર્ડ જો તમારે અપ્લાય કરવું હોય તો ફોર્મ 6 ઉપર જવાનું રહેશે. કરેક્શન કરવાનું હોય, જેમ કે તમારે કોઈ ફોટોગ્રાફ્સ, એડ્રેસ, નામ, મોબાઈલ નંબર, કોઈ પણ વસ્તુ તમારે કરેક્શન કરવાનું હોય તો તમારે ફોર્મ 8 ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણે ફોર્મ 6 ઉપર ક્લિક કરીશું, કારણ કે અત્યારે હાલ આપણે ન્યૂ વોટર આઈડી કાર્ડ માટે અપ્લાય કરવાનું છે. આપણી સામે એપ્લિકેશન ફોર્મ આવી ગયું છે. તમે જોઈ શકો છો કે અહીંયા એ, બી, સી, ડી આ રીતે સ્ટેપ આપેલા છે. આ દરેક સ્ટેપ આપણે પૂર્ણ કરવાના છે. ફર્સ્ટ એ સ્ટેપ છે, આપણે અહીંયા સિલેક્ટ કરવાનું છે ડિસ્ટ્રિક્ટ અને સ્ટેટ, તેમજ આપણે જે પણ અહીંયા એરિયામાં આવે છે તે અહીંયા એરિયાનો નંબર એડ કરવાનો રહેશે, જે મતદાર એરિયા નંબર હોય છે તે. આ એડ કરતાની સાથે તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો ત્યારે જ તમારી સામે પાર્ટ બી ઓપન થશે. અહીંયા તમે બધી વિગત એડ કરશો એટલે દરેક વિગત એડ કરતાની સાથે તમારું નેક્સ્ટવાળું બટન છે એ ક્લિક ઓન થઈ જશે. અહીંયા હવે આપણે જોઈએ કે બી પાર્ટમાં તમારે તમારું નામ એડ કરવાનું છે, ત્યારબાદ તમારે સરનેમ એડ કરવાની છે. અહીંયા કેટલાક અરજદારો એક ભૂલ કરે છે કે પોતાની સરનેમ સાથે અહીંયા પૂરું નામ લખે છે, ત્યારબાદ સરનેમમાં ફરીથી સરનેમ લખે છે. આથી કેટલાક ઉમેદવારોના નામમાં ડબલ વાર સરનેમ આવી જાય છે. અહીંયા એવું નથી કરવાનું. આપણે ફર્સ્ટ નેમ, ત્યારબાદ મિડલ નેમ ફર્સ્ટ કોલમમાં લખવાનું છે અને જે સરનેમવાળી કોલમ છે ત્યાં ફક્ત ને ફક્ત સરનેમ લખવાની છે. ત્યારબાદ અહીંયા તમારે ચૂઝ ફાઇલમાં જઈને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. હવે આપણે પાર્ટ સીમાં આવી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો છો કે તમારે નામ અને સરનેમ લખવાનું છે તમારા રિલેટિવ્સનું, એટલે કે ફાધર કે હસબન્ડ, જે પણ તમારે તમારા નામની પાછળ લાગતું હોય તેમનું રિલેશન અહીંયા તમારે દર્શાવવાનું રહેશે. એટલે કે તમારા વોટર આઈડીમાં એમનું જ નામ આવશે. ફાધર હોય તો ફાધર, હસબન્ડ હોય તો હસબન્ડ. અહીંયા નામ અને સરનેમ, ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ધ્યાન રાખજો, ઉપર ફર્સ્ટ જે કોલમ છે ત્યાં ઇંગ્લિશમાં લખવાનું રહેશે, ત્યારબાદ નીચેના કોલમમાં ગુજરાતીમાં લખવાનું રહેશે. બાય ડિફોલ્ટ ગુજરાતીમાં આવી જશે, પરંતુ ત્યાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કીબોર્ડનું જો નિશાન છે ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે કીબોર્ડ ઓપન થઈને આવી જશે અને તમે ગુજરાતીમાં નામ લખી શકશો. હવે આપણે પાર્ટ ડીમાં આવી જઈશું. અહીંયા કોન્ટેક્ટ ડિટેલ્સ એડ કરવાની છે, તમારું મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, ત્યારબાદ નેક્સ્ટ કરશો એટલે નેક્સ્ટ ઉપર આપણે આવી જઈશું.
હવે આપણે અહીંયા ઈ પાર્ટમાં આધાર ડિટેલ્સ એડ કરવાની છે. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમારે આધાર કાર્ડ નંબર એડ કરવાનો રહેશે, એટલે તમારું આધાર કાર્ડ અને વોટર આઈડી લિંક થઈને જ આવી જશે. જેન્ડર તમારે મેલ, ફિમેલ કે થર્ડ જેન્ડર જે પણ હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણે તમારી બર્થ ડેટ એડ કરવાની રહેશે, ડેટ, મંથ અને યર. ત્યારબાદ તમારે જે પણ ડોક્યુમેન્ટ છે, બર્થનું સર્ટિફિકેટ, તે અહીંયા અપલોડ કરવાનું રહેશે. દરેક ડોક્યુમેન્ટ પીડીએફમાં હોવી જરૂરી છે. 2 એમબીમાં આ ફાઇલ હોવી જરૂરી છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. અહીંયા તમારે એડ્રેસ ડિટેલ્સ એડ કરવાની રહેશે, પરમેનન્ટ એડ્રેસ, દરેક વસ્તુ અહીંયા તમારે એડ કરવાનું છે. ઘર number, post office, pin code, તાલુકો, વિલેજ, જે પણ તમારે એડ્રેસ એડ કરવાનું હોય આધાર કાર્ડ મુજબ તે તમારે અહીંયા એડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે એડ્રેસ પ્રૂફ જે પણ છે તે તમારે અહીંયા પીડીએફ બનાવીને અપલોડ કરવાની રહેશે. પીડીએફ અપલોડ કરતાની સાથે જ આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. હવે આપણે આવી ગયા છે પાર્ટ આઈ ઉપર. અહીંયા તમારે તમારી જે પણ ડિસેબિલિટી હોય તો તેને ક્લિક કરવાની રહેશે, અધરવાઇઝ તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરીને આગળ વધશો. હવે અહીંયા તમારે કોઈ પણ ફેમિલી મેમ્બરની જે પણ વોટર આઈડી કાર્ડ છે એ એડ કરવું હોય તો તમે કરી શકો છો, અધરવાઇઝ તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણી સામે એક ડિક્લેરેશન આવી જશે, ત્યાં આપણે ટીક કરવાનું રહેશે. તમારું અહીંયા વિલેજ, સ્ટેટ અને ડિસ્ટ્રિક્ટ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મેન વસ્તુ છે કે જે અહીંયા લખ્યું છે મંથ અને યર, ત્યાં તમે કેટલા વર્ષથી, કેટલા સમયથી તમે રહો છો આ જગ્યાએ, એડ્રેસ જે પણ તમે અહીંયા એડ કર્યું છે ત્યાં, તે તમારે અહીંયા મંથ અને યર એડ કરવાનું રહેશે. તમે જે પણ એડ્રેસ એડ કર્યું છે ત્યાં તમે ઓછામાં ઓછું 6 મંથ જેટલું રહેલા હોવા જરૂરી છે. 6 મંથથી વધુ તમારે ત્યાં રહેઠાણ હોવું જરૂરી છે. આથી તમારે એ મુજબ અહીંયા મંથ અને યર એડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા પ્લેસ એડ કરીને ડેટ ઓટોમેટિક બાય ડિફોલ્ટ આવી જશે અને નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. હવે આપણે લાસ્ટ સ્ટેપ ઉપર આવી ગયા છે. અહીંયા તમારે જે પણ સ્ક્રીનમાં કેપ્ચા કોડ દેખાય તે કેપ્ચા કોડ એડ કરવાનો રહેશે અને પ્રિવ્યૂ એન્ડ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે તમારું ભરેલું ફોર્મ એક આવી જશે પીડીએફ રૂપે. આ પીડીએફ રૂપે ફોર્મ આવી ગયેલા તમારે ચેક કરવાનું રહેશે, તમે ભરેલી ડિટેલ્સ ઓકે છે કે કોઈ કરેક્શન કરવાની જરૂર છે. જો એડિટ કરવાની જરૂર હોય તમારે એડિટ કરવાનું રહેશે. ત્યારબાદ તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે અને એક ઓટીપી આવશે તમારા મોબાઈલ નંબર ઉપર. એ ઓટીપી એડ કરતાની સાથે તમારે ફોર્મ ભરવાની પ્રોસેસ પૂર્ણ થઈ જશે અને તમારી સામે એક તમારો વેરિફિકેશન કોડ આવી જશે, જેના થ્રુ તમે તમારું ચૂંટણી કાર્ડ અને તમારી અરજી સ્ટેટસ ચેક કરી શકો છો. તો આ રીતે ઘરે બેઠા ફ્રીમાં તમારા મોબાઈલ થ્રુ તમે તમારું ચૂંટણી કાર્ડ નવું કઢાવી શકો છો.
તો જેમને પણ ઇલેક્શન કાર્ડ કઢાવવાનું બાકી છે તેમના સુધી આ વિડીયો જરૂરથી શેર કરજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. અમારી ચેનલ Gujarat Sarkari Hub પર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.